પછી પેલા હજી ઉપર તો એ તો અહીંયા ત્યાં તો ત્યાં તો તમે શું માનતો ના સંપલની ઓન ના રાખતા પાછા આવું કીધું ઓન. મજા આવી છે હો નહીં કે ભીપા, મજા છે.
મજા આવી જાય મજા.
ઉપર તો કેવું ઠંડુ ઠંડુ લાગે, મને એવું ટાઢું એમ લાગે.
હા, એટલે તો એમ જેવું છે ભાઈ.
જય મહાકાળી માં.
બોલ શ્રી મહાકાળી,
માત કી
બોલ શ્રી મહાકાલ ભૈરવ દાદા કી
જય. સુરજ, થાક લાગ્યો નહીં થોડો થોડો?
મને તો નહીં લાગતો એ આવું હોય ને એટલે મને થાક જ નહીં લાગતો.
ખરેખર તું તો ખરેખર
સાચું ભાઈ.
આ માના પારી આયા છીએ ને હનો થાક લાગે.
હતો
થાક લાગતો એ થાક લાગતો હોય તો ઉતરી જાય. જય.
શ્રી મહાકાળી, બોલ શ્રી સત્ય દરબાર વાલે મહાકાળી.
બસ બસ, એ મૂર્ખા.
માતાજી જગાડું જગાવજો. આ શું કરજે માતાજી, પેલા પૈસા કહો પછી પછી નમું. પછી આ તો ગભીર લઈ લે, મને ભાગવા નહીં આવું. આવું કહીએ મારી અમન તો ને મજા આવી વાત. સારું કરજો માં. હા
હું કહું
હા, એ ગભી કાળી કાળી પછી ને મેં કન્યા પૈસા મેલો કે પચાસ રૂપિયા આપણે બધા ભાગવા.
ખરેખર હું કહું બધાનું સારું કરજો, પણ શરૂઆત આપણા બેનાથી કરજો.
હવે પણ પૈસા મેલો પેલા. હેલો, હું વાંધો નહીં પડે ગભીરભા મન
ખરેખર પાકીટ નહીં લાવ્યો હું તો યાર.
હા ભાઈ,
મન્નત માજી ના ઉછીના પચાસ રૂપિયાનો.
અલ્યા આ કોકી દર્શન તો કરવા જાઓ માતાજીનો.
હા હા, કોઈ મારી
ચાલો એ મારી મહાકાળી લાજ રાખજે.
સુરઈ ના આ ગજવીજી રે કદી ગોઠતા નહીં.
હા
આ તો પતા કઢાય હો, ગમે તે કર પતા કઢાય.
હેરવું જ નહીં પચાસ લીધા વગર.
હમ પછી નીકળતો ના.
અલ્યા પર દર્શન તો કરો, ગોધારો આટલા આવ્યો તો માના પારા કગરી પડે બધા આખું ગ્રામ. બોલ શ્રી મહાકાળી.
તોલ્લા બોલ્લા નીકળાવા આવું.
ગભીભાઈ જય તો મોલાજી જેવા પચા કાઢો, ભૂલવાનું કેમ કરો તમે?
એ તો કરીએ છીએ, હું લઈને આવ્યા છો તો માતાજી દર્શન કરવા
ચાલે આ
અમાર તો અમાર તો ક્યાં હતા છે એના ગભીબા પૈસા હાલતા જો મારા હાલતા છે પૂરી ના જો ના તમે પોલ મારો પછી.
આવ્યા અમે.
સુરઈ તારા કરતા કટકોમાં વધારે ખાઈ ગયો ટોપો, ખબર?
હા
હવે દોતમ ભરાઈ ગયો.
તો મફતની આવે મફતની આવે.
એ બળગામ એ મૂર્ખા,
લે આ અલે ઉભો કરવા દે, ઉભો કરવા દે, ઉભો.
એ એ મૂર્ખા, એ એ બળગામ,
લે ઉભો
મજા આવી મજા આવી
મજા આવી,
લુભો બદલો.
મજા આવી મજા આવી.
મજા આવી, મજા આવી, મજા આવી.
એ એ એ ગા એ ગભીબા
અરે વાહ,
અલ્યા આ તો હાવ રખો અલ્યા.
ગભીબા બે મિનિટ
એટલે
લે લે ઉભો કરો.
ઉભા કરો ઉભા ના
હું વાંધો એટલે ડોહા તમે
અલે ઉભો.
પગ રાખ, પગ લે તું કર.
નેચે નેચે મેલો નેચે મેલો નેચે જાવડી નેચે મેલો બાજુ પાડો પકડીને જો
અરે ભાઈ તો પડશે પડશે હા બસ ભાઈ
હા
ચશ્મા પહેરે જો ગભીબા ચશ્મા હારા લાગે પછી ફૂંજરી ખવડાવી
અલ્યા મૂર્ખા, તને શરમ આવે અલ્યા મારા?
અરે ચશ્મા ચશ્મા પહેરાવ. બધું હતો નહીં, પહેરાવી દો પહેરાવી દો. હાલો તો ડોહાવાળી પહેરાવી દો.
મૂકી દો ભાઈ મૂકી દો બધા
આવ
બસ આ કરો.
બધા મૂકી દો.
તમે તાર જે કરવો કરો તો આ તો બગાડે હમ બગાડે.
એ
અલ્યા ગહાઈ ગયો.
જતું જ નહીં સબ જતું રહ્યું
સ સ
અલે આપ સાથીમાં લ ધક ધક થાય.
આ પડ્યો.
આવું થાય લે આવું.
અલ્યા બળો સોલ્યો લે આ સુરઈ. એ મૂર્ખા, તને લાજ શરમ ચલ્યા?
ક્યાં
હા હેડો લઈ જઈએ દાવ.
આ દર્શન કરવા આવ્યા છો કે રમત કરવા આવ્યા છો લ્યા?
મજા આવી જાય. આપણે તો જ્યાં હતા તારના આપણે જેવા જ છીએ.
અલે
આમ તો ખરેખર હા
અરે હું કરે આ લેવા ભમાયો બહુ ભમાયો બહુ બહુ ભમાયો.
ખબર પડતી નહીં લે. આ બે સુરઈ બે વાત કરીએ અમે.
ભમાયો.
હા એ એ મૂર્ખા,
શું થયું લે? શું થયું લે?
હા
જેમ થયું છું.
તું ખરેખર જાણવો તો એવો ને એવો રહ્યો.
મને તો તને મજા આવી મજ મજા આવે તો આપણે તો એ ફાટી ગયું.
હા હા
તમે તમે આવું ફાઈન ના કઈ
ફાટી ફાટી ગયો.
સુરઈ, આ લુગડાની પથારી ગોળ કઈ ને.
ડેમ કે તમે ફાડી નાખ્યો ને સિલાઈના પૈસા આલવા પછી કાયદે મારા સામે અહીંયા
સુરભા
શરૂઆત ભાઈ જો તું કરી હતી હો, હું નથી કરી યાર.
બસ ભાઈ, બસ બસ, આપણે હવે હા ઉભા રહો,
ભાઈ ભૈયા સુરભા
ઉભો કરજે ભાઈ, ઓનો ઉભો કરો,
ઉભા તો કરો, ઉભા કરો.
સુરભા ઉભો કરાવવાનો.
મને તો ઉભો કરી યાર.
ઉભો કરો, ઉભો કરો.
હા
હેડ હેડ નો અમે તો હું
બોલો મહાકાળી માત કી.
હા,
અરે નહીં, માતાજી ઉભા છે, તમે ઉભા છે, પણ પણ હેડ
આ તો મટી ગયું, માતાજી આવી એટલે.
હા, તો તૈયાર થઈ ગયો છો.
માતાજી મટાડી દે.
હા,
શેળો ખોલે થોડો નેચો થઈ ગયો છે.
પાછા તો ગંજ ગંજ
કશો વાંધો નહીં, એ તો કોઈ ચિંતા નહીં.
આટલી ઉંમરે આ ગમત બમત કરાવી લ્યા, ચોક પડીએ તો પગ થઈ જાય. હા,
અલ્યા ગંભીરભા, જો
સેવા મનાવું આવું.
તાણે પેલા પાણી બાપડાને દુખાતું જ નહીં.
હમ.
દુખાય સુરઈ, આ તો તમને લાગે એવું બરાબર. મારે તો આમ બૈરામાં રાતું થોડો કઈ નાખ્યું તમે.
એને તમે પૈસા મિલ્યા નહીં, માતાજી મિલ્યા.
મેં લે માતાજીની સોગંદ, બસ વીસ રૂપિયા મેં લે.
હો ગંભીરભાઈ,
એટલે મને તો જબર તડપ આવી છે.
એ તો મને આવી છે, પણ આમ ચોકણે આ બાજુ જઈએ તો કોઈ ખબર પડે.
તો તમે ગમે તે કઈ ખોડી નાખો, આપણો તો મળી રહ્યો ને.
અરે હેડો કે એ તો મળી રહે ગમે તેથી. હવ અરે ના ચમ મળે, આપડે તો આપણને તો ગમે તે મળી રહે.
હળો તાન, આપણે કઈ ના છીએ. આજ તો હું એ કંટાળ્યો છું. હળો તાન, હળો, હાલ જ જઈએ.
હા હા હા,
તો વળી હું કરવાનું પડ્યા છે બધા લાયા છો કે?
અરે ઓવે ઓવે, એ તો બધું થાય.
શું નામ છે તમારું? એટલે ગોડાલાલ, જો પેલા ભાઈઓને ખબર ના પડે પાછું આપણે આવું કરવા જઈએ છીએ.
હા ના પડે યાર, ઈવન ખબર પડતી છે.
ઓહો, ચમ કે પાછું ખબર પડે કે આ તો ગંભીરભાઈ નીકળી ગયા, ગોડાલાલ ના વાદે કે એ સડી ગયા.
હા એ વાત સાચી છે.
હા, અને અત્યારે પબ્લિક વાતો કરતા વાર ના કરે
આ આટલામાં હોય જ સાપરો દેખાય છે ને એવું.
એવું છે. સાપરો હોય જ છે.
હા હોય રહ્યો, અરે નજીક જ છે.
હા, રડો લઈ લઈએ. હળો, પણ જેટલા ખેતી લઈ જાઓ બધું તો એટલે ભય પડે એવું છે ગોડાલાલ.
હેડો. અરે આર્યો હોય નજીક જ છે યાર, તમે આવો તો ખરા ગંભીરભાઈ.
મારા બધું તાવ આવ્યો તો તું એ હમું તો હલતો નહીં.
અરે હું યાર આવો આવો હોય બધું જ છે.
એવું મળે તમને તમે આનું અનુભવી લાગો,
અરે હું તાને તમે આવો તો ખરા. ઓ ધોતી બોતી અધર ચડાવજો પાછો ભરાઈ રહો ને કે.
તમે અનુભવી લાગો બધું.
ઓહો અમારે તો યાર આ તો જાણીતું છે.
ઓ ઓ ઓ, મારું વર્ષું ગળે ખાડો ખાડો, મારે પથ્થર પડી એમાં તો જલવા પડી ગયું.
અરે અરે આવો તો ખરા, મજા આવશે.
ઓ ઓ, મારું હજુ ગળો અને આ તો વાઘ જવું છે.
ઓ એ વાઘની પોઈન્ટ છે.
એટલે મારું હજુ ઘર જેવું છે આ જોગા. હું ગમે તો
આ તો મેં આવે તો એના પર લડીએ હોય તો.
તમે ગોડા ભાઈ જબર લાવો, મને તો બીક લાગે.
અરે જબર આવો આવો.
હા, બીક લાગે. એટલે ગોડા ભાઈ ધજ્યો નકર ઓ પડીએ મરી જાય આમાં તો.
અરે અરે હું પડો યાર.
એટલે ગોડા ભાઈ, તો તમે તો કેટલા વાર મારો છો પથ્થરોમાં પથ્થરોમાં કેટલા સુધી ઘર આગું આગું કરી લઈ જાઓ.
હા અલે પણ ઠેકો આવે તો નથી યાર.
એટલે ઠેકામાં ઠેકામાં હું હોય જતો.
ઠેકા પોકતા પોકતા તો હું રડી પડું.
આ તો પણ ઠેકો હોય તાણી યાર તમારે માલા ગઈ નમ ક્યાંથી વાત કરો છો તમે ગંભીરભાઈ?
આમ તો મને હાથ ચડ્યો છે તે વળી બે ઠેલી મારું તે બે હઈ ગયા હતા.
અરે હાલ તરત જ હા બેહી જાય, હું વાત કરો છો તાણ.
એના માટે તો કીધું આનો ગોટાભાઈ હંગાત જઈએ વળી માર દઈએ જે મારું હોય.
હા હા, આવો તમે તમારે ચીડી ચીડી હેડે આવો, કોઈ હેઠા ના પડો પાછા હો.
હે
ચીડી ચીડી આવો હો.
ઓહો ગોટાભાઈ, તમે તો જબર ખોઈ નાખ્યું છે લ્યા.
અરે આ તો જબ્બર છે યાર.
અલ્યા હું તો શું સળિયા છો હો.
અરે મારે એકલા હોય તો યાર એક નંબર વસ્તુ મળે.
અરે ઉભા રહેજો.
હું
અલ્યા એક નંબર મારો પણ હું ભોય પડું, બે નંબર થઈ એ નેહરી ગયું, એ નેહરી ગયું,
અરે ના પડો તમે, તમે ધોતી હરખું કહો કે ભાઈ
નેહરી ગયું. ભાઈ હું કરે, દોઢ ઉંમર થઈ લખ લખ નેહરી જશે એથી.
એટલે આ લે પકડું ન કર કેતા હોય તો.
હો તમે આટલે રેડિયો કરો એટલે ધોતો બધો નેહરી, ચિંતા નહીં.
અરે બધું થઈ જાય, તમે આવો તો ખરા.
અલ્યા ભાઈ રોમ રોમ હો, રોમ રોમ. હા ગોટાભાઈ કેટલા
આવો આવો
મારી જોજે પડો ના.
છે?
આવો
ના ના પડવું હો ભાઈ, ના પડવું. એમ તો થોડું ભળાય ના
નાસ્તો કરવો જ દે હો.
આવો.
કોઈ લાવશો.
હા
મારી વસ્તુ એકદમ જો
તણ ટણ યાર વસ્તુ તો યાર. હા જોજો હો, ઓવે ને કપાસ કરશો ને તો વખો લાવશો.
જો સાચવીને ઉતરજો. હમ અને ઉભા રહીને હું નહીં પડું તો હું કાઠો.
કાઢા છો ને? હા તો આવો. હા
વીરાભાઈ જો
આમ તો મજા આવી ગઈ યાર.
બરાબર વાત કહું, આ કોઈ કહેવાય નહીં.
હા
જો વીરા બધા આપણો હંકાર લાયક ના લાયક, પણ આપણે બે જણા ઝટકી ગયા.
લાયા.
મને હારું હવે જો આટલા બધે આપણે હેડીને આવ્યા, મને હા ચડી ગયો સબર.
હા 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 સહી. હા ઉતરી જો કે ના ઉતરી જો તાન યાર.
હમ એકી વખત હા ઉતરી ગયો.
મનિયારો આયો
એ એ એ મૂર્ખા, મન્યારો મન્યારો કર્યા કરવા નેકાળવા કર્યા. વરસાદ ચાલુ થયો ને ધોધો બધો બધું પલળવા માંડ્યું.
કઈ ફરમાઈશ પૂરી કરું?
અરે ફરમાઈશની માસી નેતો ઉતર કાળિયા, નેતો ઉતર.
શી કરો ભાઈ, શી જો ભાઈ, કોના ડાયા કાકાનો ફોન આવ્યો, બીજાનો ફોન આવ્યો, કોનો આવ્યો?
એ હાલ ઉપાડવો જ નહીં કોઈનો, આપણો વચ્ચે નેકાળવા કરો હડો.
ડાયા કાકાને જાય છે આગળ બેઠા ઈ.
તાણ
વરસાદ ચાલુ હોય, ડાયા કાકાને આગળ જાય
તાણ
આગળ કા ડાયા કાકો આગળ બેઠા ઈ.
હેડો તને પેલા બોલતો નહીં તન.
તાણ હું યાર તમે મગજની પથારી કરો. અલા વરસાદ આવે લે, આવતા તરત લે.
હા એ જેમ થઈ
આ અરે નાહવા કરો, નાહવા કરો, પલળી ગયા.
હું રોવે છું.
હે.
અરે મંગા.
અરે ડાયા કાકા, અમારે તો મસ્તીમાં મસ્તી મજા આવી ગઈ હું.
હા,
મજા આવી ગઈ,
તમારી મસ્તી.
હા
એ મજા આવે.
હા, મજા આવી. હા, પેલા બે જણા ચો મેલ્યા?
એ સુરે, આ ડાયો કાકો કોક કે
હા હા હું હા
હા, તમારી મસ્તીમાં મસ્તીમાં તમે બધા આવતા હોય, પેલા બે જણા ક્યાં છે?
એ તમારા અંગાત હતા, અમને ખબર હોય.
અરે તમે બધા જ્યાં, હું તો મોરી હેડ્યો હું.
અરે જેમ છે એના તઈને નતા જ આપે આપે અંબાજી ને એના તઈને આમ નતા.
તમે કહેતા તો હતા કે અમે ત્રણ જણા છીએ.
અરે મંગો
હા
તમે ડાયા કાકા ફરી તો જો જ છો.
ઠંડી ચડી છે.
અલ્યા તમે ઊંધું ને ઊંધું કૂટો હો, તમારા હંગાત જ જ્યાં હે. હું તો હું તો જો
આમ આગાવતા હોય હાથના આગાવતા રહો, આગાવતા રહો.
પલળ્યા વગર ઉપર આવજો.
પરડે પણ પેલા ચોક આ ચોક આડાવાળા જતા રહ્યા છે.
ન્યા
આ તો ભોખરા હે નહીં પેલી એ ચોક આડાવાળા જઈને પડશે ને તો લોચા માં હેડજો.
એ મરઘામ તું મને પલાળે
હેડો તમે, હે ખોળવા કરો, હેડો.
કોઈને કોઈ
ખોળવા પડશે.
આવાનો ના પણ મૂકી દો.
તમે કોઈ હું મુકલા ચકના પછી
મને તો ઠંડી વાય, હું તો નહીં આવતો.
એ ઉભો રે, એ મૂર્ખા, હું આવું, ઉભો રે.
એ ઊંધું ઊંધું કૂટ કૂટ કરે હું.
અલ્યા તારે
એ અલ્યા એ મૂર્ખાઓ, આમ હેડો, એ ના હોય. એ લેડો, પેલા ચોકમાં પડશી તો લોચા મારશી.
ચલો આપવા દો
મને ઠરી ગયો, હું નહીં આવતો.
પેલા
ના પકડો તો કદી ના પકડો.
મંગા લડો,
મન ગંદી ગાડી યાર, હું તો નહીં આવતો.
નહીં દા કાકા, નહીં તો કોઈ દેખાતું.
પણ આમાં જવું પડશે. પેલી નેતા ઉતરી ના જાય એવાનો વસ્તુ આ પેને
એ હેડો તમે જો,
મારે થાક લાગી
હોભળ્યો
થકવાડી દીધા મૂર્ખાઈ તો.
લાગે લાગે થાક લાગ્યો.
ના આવી ગયા છે.
લે હડો બે.
મને ઠંડી વાલે ઉઠવા લો કે
હા
એ મૂર્ખા લાગ્યું. હું કહું, પેલી બે ટોયલીઓ પીવા જ નહીં જતી રહી.
હા મને થાક લાગ્યો, પીવા ના વાજે છે, પીવા જાય.
પેલા ગબ્બર ને તો જતા રહ્યા તો.
હવે એ મળે નહીં કહેતા હતા ને રે, એટલે વાતો કરતા ડાયો કાકો બોલશી
હા
હેડે
ઓ હેઠ હેઠ જલ્દી હેઠ.
ખબર પડશે ને તો હે આપણે જઈએ.
અલે ભાઈ તો ક્યાં ઉભા રહો તમારો?
મને આપણો બાઈક
કર્યું ખુદ ને શિકાર કરી લે.
આજે પાર આવી જાય. ગાડી ના ગાડી ના
ગાડી નાખે કીધું.
ના નહીં જતું ને, કોઈ નહીં જતું.
હા હા, હોય હોય જોઈ આવું હોય,
અરે પેલા પરી મરી થઈ ગયો.
જોવા દો.
જોજો.
કોઈ નહીં.
એટલે આ બાદ જોવું લે, આ પીપળા હોય તો લે.
અલે હોય તો કોઈ દેખાતું નહીં ડા કાકા, કોઈ દેખાતું નહીં.
હા
એક કામ કરો, તમે ગુલબાગ જઈ આવજો.
એ ડાયો કાકા, ડાયો કાકા,
હા હા,
પેલા પડી સો ટકા એના પટી જ ગયેલા લાગે.
એક કામ કરો, તમે બધા પેલી બાજુ જો ને, હું થઈને આ બાજુ જાઉં, આ બાજુ જોતા આવું, આ બાજુ ચોક કશું નહીં પટી ગયા.
પણ પટી પટી જ ગયેલા અહીંયા, કોઈ હાથમાં ના આવે.
હેડવાન કરો તો.
મને થાક લાગી, કેટલું પલાવવાનું તારું વાહા બધા તમારે વાર રાખવી પડે, કોઈ ના આવે.
પેલો પીપળામાં નહીં રહ્યો તો.
હા, હેડજો તમે, હેડો પેલું ભાઈ ફોન કરો.
એ ડાય કાકા જો હું તો લઈ જાય મેં તો
બીજો તો રસ્તો કોઈ ખોલાયો.
અરે યાર, વરસાદના આ ડુંગરોમાં ચોક પડશે તો મરી જશે.
એક કામ કરીએ, આ મંદિર આપવા પહેલા જૂનો પગાર છો તો ખબર હે?
હા હા જો આપણે બે જણા
એ રસ્તો જોઈએ આપણે. ખબર હે જૂનો રસ્તો હતો?
હા, હવે તમે રસ્તો જો ને, હું આ બાજુ આ બાજુ જોઉં.
હા હા હા,
પેલા રસ્તા પાછળ લેવાના.
પાછળ પાછળ જૂના રસ્તો લડો.
નજીક છે. મને આ બાજુ જવું.
આવું થાય લાગે હું મજા આવી.
મજા આવી ખાન
એ બોલે છે લ્યા.
અને
એ પોપટા બોલે છે. ખબર પડતી નહીં લ્યા. આ ધોતી જવું કર્યું.
નહીં આપું ખોરવા બોલવા નહીં આપું
અરે એવું ના હોય લ્યા, એવું ના હોય.
યાર.
આમાં બીજી વાર કાઢી દીધો, હમણાં ખબર પડતી નહીં. આ રૂમાલ રૂમાલ બધું જેવું કરાવે તો.
જેમ તે યાર મેં થોડું ચાલતું જઈએ એવી રીતે
અરે મારા ભાઈ પીરાએ આવું નહીં કશું કરવું.
હલો હલો હલો.
એમ તો આયે હે હિમાય
આયો ને? આમાં વર રાખજો હો ને કે જોઠર સોલાઈ જવું હોય તો.
ધોતી મેકાય.
તો મેકાલ કે તમે મને રગડો રહ્યો ને.
આપણને કોઈ નહીં દેખાડતું.
એ કોણથી પડવાના?
અરે કોંજી પડે ના તો ટિફિન લઈ કોણ આવશે?
આ મારું જીજે ટુ હા.